જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું હાઇકોર્ટ બેલીફ અને dyso મેન્સ માટે જીકેમાં અગત્યના ટોપિક વિશે. આ ટોપિક જે છે રિસેન્ટ એક્ઝામ જે આયોજિત કરવામાં આવી હતી એનટીએ દ્વારા, તેના આધારે તૈયાર કરવામાં આવેલ છે. આ ઉપરાંત બધા જ જે ડાઉટ્સ કમેન્ટ્સમાં પ્રીવિયસ વિડીયોમાં જણાવવામાં આવ્યા હતા તેને પણ આપણે કવર કરીશું આ જ વિડીયોમાં. સૌથી પહેલાં તો ન્યૂ રિઝનિંગ ટોપિક કવર કરીને એક વિડીયો અને પીડીએફ અપલોડ કરવું. તો યસ, આ રિઝનિંગ જે છે, આ રિઝનિંગના ટોપિક જે છે તેને પણ આ વિડીયોમાં આપણે કવર કરી લઈશું કે કયા કયા ટોપિક કરી શકાય છે રિઝનિંગની અંદર. તેની અંદરથી ઇમ્પોર્ટન્ટ ટોપિક કયા છે તે પણ ડિસ્કસ કરીશું. પીવાયક્યુની આપણે ડિસ્કશન કરીએ છીએ વિડીયોમાં અને નેક્સ્ટ વિડીયો આવતા પહેલાં એક્ઝામ આવી જશે, તો આ જે બે ક્વેશ્ચન છે તેને પણ થોડી વારમાં એડ્રેસ કરીએ. કરંટ અને જીકે. કરંટ માટે જે છે ઓલરેડી એક નવ કલાકનો વિડીયો અવેલેબલ છે. આ સાથે બીજો એક અપડેટેડ વિડીયો આવશે જેની અંદર આ નવ કલાક સિવાયનું એના પછીનું current affairs જે છે યુટ્યુબ પર તમને જોવા મળી જશે. આ ઉપરાંત મંથ વાઇઝ પીડીએફ અને વિડીયો જે છે એપ પર અવેલેબલ છે, રાઈટ? તો કરંટ તો ત્યાંથી થઈ જશે. આ ઉપરાંત હાઇકોર્ટ ડીવાયસોનો તમે ટાર્ગેટ કરો છો, dyso મેન્સ, તો ઇન્ડિયા સ્પેસિફિક, અને બેલીફ મેન્સનો ટાર્ગેટ કરો છો તો ગુજરાત સ્પેસિફિક કરંટ અફેર ઉપયોગી બનશે. ગુજરાતની અંદર ગુજરાત પાક્ષિક વેરી વેરી ઇમ્પોર્ટન્ટ અને ગુજરાત પાક્ષિકના છેલ્લા છ મહિનાનું એનાલિસિસ જે છે ઓલરેડી આપણે પોસ્ટ કરેલું છે. તો આ વિડીયો એકવાર ખાસ જુઓ. આ જે વિડીયો છે તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં આપી દેવામાં આવશે. Last six month current affair, yes, એક અપડેટેડ વિડીયો પ્લાન કરી રહ્યા છીએ જેની અંદર જે નવ કલાકનો વિડીયો છે એ સિવાય પણ બીજા ઇમ્પોર્ટન્ટ current affairs જે છે તેને આપણે ક્વિક રિવિઝન તરીકે ડિસ્કસ કરી લઈશું. એનટીએના જીકેના ટોપિક અને મેથ્સના પીવાયક્યુની પીડીએફ, યસ, આ જે જીકેના ટોપિક છે તેને આપણે ડિસ્કસ કરીશું અને પીવાયક્યુની પીડીએફ જે છે એને જો કમ્પાઇલ થઈ શકતું હોય તો કમ્પાઇલ કરીને ટેલિગ્રામ ચેનલમાં શેર કરી દઈશું, રાઈટ? છતાં તમારા ધ્યાનમાં કોઈ પીડીએફ આવી હોય તો એને જરૂરથી તમે મેલ કરી શકો છો, તો બધી પીડીએફને એકસાથે કમ્પાઇલ કરી શકાય અને પછી શેર કરીશું. ગુજરાતી વિષય હશે કે નહીં? તો જો અહીંયા ક્વેશ્ચનની અંદર એક્ઝામ સ્પેસિફાઈ નથી કરી, પરંતુ જો તમે બેલીફના સંદર્ભમાં વાત કરી રહ્યા છો તો યસ, અને dyso મેન્સ તો છે નો. ડીવાયસોમાં ગુજરાતી નથી અને બેલીફમાં ગુજરાતી છે. એક મેજર ફરક છે બંને એક્ઝામમાં. પછી બીજું એક ટોપિક dyso હાઇકોર્ટ મેન્સમાં ટ્રાન્સલેશન છે જે બેલીફમાં નથી, રાઈટ? પછી કીધું છે કે analyse well, give us the idea kind of question will be in case study. Case study પછી સ્પેસિફિક સબ્જેક્ટ રિલેટેડ ન્યૂઝ અને એક્ઝામ લેટ નથી કરવી, we are already waiting for this. Yes, જો હવે આની અંદર બે પાર્ટીશન થઈ ગયા છે, એક કે જે લોકો લડી લેવા માંગે છે અને બીજું કે બીજા છે એમણે કીધું છે કે ભાઈ we are ready, any cost, આપણે આ યુદ્ધમાં ઝંપલાઈ દઈશું અને પરીક્ષા આપી દઈશું. તો આ એક અપ્રોચ બહુ સારો છે. હવે એની અંદર શું થાય છે, એક્ઝામની ડેટ જે છે નક્કી કરવામાં આવે ત્યારે ઘણું બધું એસઓપી ફોલો કરવામાં આવે છે કે ભાઈ બીજી કોઈ એક્ઝામ સાથે ક્લેશ થતું નથી, સિલેબસ માટે એપ્રોપ્રિએટ ટાઈમ આપ્યો છે, સો એન્ડ સો ફોર્થ. તમે જો અત્યાર સુધી એટલો બધો ટાઈમ હતો કે આ બધો સિલેબસ જે છે, માની લો કે આ ચેન્જ થયેલો સિલેબસ જે છે એની અંદરથી પચાસ ટકા ઉપર ટોપિક કવર થઈ જતા હતા, રાઈટ? એટલે there is a no chance કે એક્ઝામની ડેટ બદલાય. કદાચ એક્ઝામ થોડા દિવસ ડિલે થઈ શકે, એકથી બે સન્ડે પાછળ જઈ શકે, અગર બહુ મોટા પ્રમાણમાં માસ રિક્વેસ્ટ, બહુ બધા મેલ્સ આવે તો એ લોકો વિચારી શકે. બાકી પોસ્ટપોન, ડિલે આ રીતનું કોઈ ચાન્સ છે નહીં હવે, એટલે આપણે વીસ દિવસ ગણી લઈશું. બેલીફ માટે, યસ, બેલીફ માટે આપણે કરંટ અફેર અને જીકેની આપણે વાત કરીશું ચેનલ ઉપર. રિપોર્ટિંગ અને કેસ સ્ટડી. હવે આ રિપોર્ટિંગ અને કેસ સ્ટડી માટે જે છે અમુક ક્વેશ્ચન મેં ફિલ્ટર આઉટ કર્યા છે. તો આ રિપોર્ટિંગ અને કેસ સ્ટડી માટેની આ પીડીએફ અને ક્વેશ્ચન જે છે તેને ટેલિગ્રામ ચેનલમાં શેર કરવામાં આવશે, જે ડીવાયએસઓ હાઇકોર્ટ મેન્સ માટે જ હશે. હવે આમાં બીજો એક ક્વેશ્ચન એ પણ છે કે આપણો જે સિલેબસ નવો આવ્યો છે તેની અંદર ક્યાંય વેટેજ મેન્શન નથી. જ્યારે કોઈ પણ એક્ઝામના સિલેબસની અંદર ડિટેલ સિલેબસ ન હોય, વેટેજ મેન્શન ના હોય, ત્યારે શ્યોરિટી નથી હોતી. મતલબ એનો મતલબ એ થાય છે કે કેસ સ્ટડી પૂછે પણ કેસ સ્ટડી ના પણ પૂછે. તો આપણે કેસ સ્ટડી જે છે કરીશું તો ખરા જ, પરંતુ જે સ્ટેટિક સબ્જેક્ટ છે જેમ કે જીકે છે, કરંટ અફેર છે, મેથ્સ રીઝનિંગ છે, તેના પર વધારે ભાર આપીશું, રાઈટ? ત્યારબાદ એક કમેન્ટ છે, આ તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો, કમેન્ટના રિસ્પોન્સ પણ તમે વાંચી શકો છો, તમને ખ્યાલ આવશે કે એકચ્યુઅલીમાં હાલમાં શું ચાલી રહ્યું છે, રાઈટ? પછી એક્ઝામની ડેટ ચેન્જ નહીં થાય. There is a ninety percent chance કે એક્ઝામની ડેટ ચેન્જ નહીં થાય, રાઈટ? ચેન્જ થવાના ચાન્સ ખૂબ જ ઓછા છે. એટલે જે ડેટ આપી છે હાઈકોર્ટે એ ડેટ ઉપર પરીક્ષા યોજાવાના પૂરેપૂરા ચાન્સ છે, કારણ કે ઓલરેડી જીપીએસસીએ તેને અલગથી આ સન્ડે અલોકેટ કરી આપ્યો છે. હવે વાત કરીએ ટોપિકની, તો આ ટોપિકમાં સૌથી પહેલાં મેથ્સ. મેથ્સની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ છે નંબર સિસ્ટમ. નંબર સિસ્ટમના બેથી ત્રણ, ઇનફેક્ટ ચારથી પાંચ પ્રશ્નો, અગર પચીસ પ્રશ્નો જો મેથ્સમાંથી કાઢવા જઈ રહ્યા હોય એ લોકો, તો નંબર સિસ્ટમમાંથી સૌથી વધારે પ્રશ્નો અને ત્યારબાદ આ ફોલોઈંગ ટોપિકમાંથી પ્રશ્નો જોવા મળી શકે છે, રાઈટ? આ બધા ટોપિક તમે જાણતા જ હશો, પર્સન્ટેજ છે, રેશિયો પ્રપોર્શન છે, square root, average, interest, profit loss, અને આ બંને એક્ઝામ એટલે કે ડીવાયએસઓ અને બેલીફ માટે લાગુ પડે છે. તો એકવાર મેથ્સ માટે આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. વાત કરીએ ઇંગ્લિશની, તો ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન જે છે તે ડીવાયએસઓ હાઈકોર્ટ મેન્સમાં પૂછાવા જઈ રહ્યું છે, રાઈટ? તો તેની અંદર જે પ્રિલિમ્સમાં ટોપિક હતા એ ટોપિક તો રિપીટ થવાના પૂરેપૂરા ચાન્સ છે અને લાસ્ટમાં કોમ્પ્રિહેન્શન એડ થઈ શકે છે, તો આ થઈ ગયા ઇંગ્લિશના ટોપિક, જેને તમે બે પાર્ટમાં ડિવાઈડ કરી શકો છો. એક છે વોકેબ અને એક છે કોમ્પ્રિહેન્શન કોમ્પ્રિહેન્શન રાઈટ? અને ગ્રામર એઝ it is જ પૂછાશે, એટલે કે વન, ટુ અને થ્રી પાર્ટમાં ડિવાઇડેડ હશે, જેની અંદર સબ ટોપિક જે છે આ રીતે રહી શકે છે. ક્યારેક એકાદ ઇડિયમ્સ પૂછી લે, ઇડિયમ ના પૂછે તો એક વન વર્ડ પૂછી લે, રાઈટ? તો આ થઈ ગયું ઇંગ્લિશ ફોર હાઇકોર્ટ DYSO. અહીંયા મેથ્સ જે છે એ DYSO અને બેલિફ માટે કોમન છે, બંનેમાં કોમન ટોપિક છે. ત્યારબાદ વાત કરીએ રિઝનિંગની. તો આ રિઝનિંગની અંદર જે છે આ બધા ટોપિક તમારી સામે છે, તેની અંદરથી એ લોકો સૌથી વધારે ફોકસ કોઈના પર કરી રહ્યા હોય તો તે છે મિસિંગ નંબર. મિસિંગ નંબરની સિરીઝ એ લોકો આપી રહ્યા છે, રાઈટ? અહીંયા પણ નંબર સિરીઝના ક્વેશ્ચન જોવા મળી રહ્યા છે. તમને એવું કે આ તો આગળ વાત કરી હતી, ના, આગળ આપણે મેથ્સમાં વાત કરી હતી તે હતું નંબર સિસ્ટમ, આ છે number series. Both are different, right? તો રિઝનિંગની અંદર આ બધા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, છતાં પણ હું તમને એમસીક્યુઝ અને પીડીએફ આપીશ, એના પરથી તમને વધારે આઈડિયા આવી જશે. આ વિડીયો જસ્ટ ટોપિક જાણવા માટે જ બનાવવામાં આવ્યો છે. હવે વાત કરીએ જીકેની. જીકે બંનેમાં કોમન છે. જીકેની અંદર પહેલાં ટોપિકની વાત કરીએ, પછી સબ ટોપિકની વાત કરીએ. Geography, current affair, polity, history, science, tech, economy, આ મેજર થીમ છે જેની અંદરથી પ્રશ્નો પૂછાય છે. એક્ઝામ્પલ તરીકે પ્રેસિડેન્ટ રૂલ કયા આર્ટિકલમાં છે, મતવિલાસ પ્રવસન આ બુક કોણે લખી હતી, વ્હાઇટ ગોલ્ડ વ્હાઇટ ગોલ્ડ એટલે કે સફેદ સોનું તરીકે કોને, કયા એલિમેન્ટને ઓળખવામાં આવે છે, Father of micro economics, father of macro economics અથવા ઇકોનોમીના પિતા, ભારતીય ઇકોનોમીના પિતા. તો આ રીતના જીકેના પ્રશ્નો જે છે આ ટોપિકમાંથી અને તેની અંદર સ્ટેટિક જીકેના પ્રશ્નો આ ટોપિકમાંથી પૂછવામાં આવી શકે છે. તમે જોઈ શકો છો, આપણે કેપિટલ અને કરન્સીની પ્રીવિયસલી વાત કરી હતી, જેની અંદર મેં તમને એનટીએનો એક ક્વેશ્ચન બતાવ્યો હતો, રાઈટ, કે જે ન્યૂઝમાં હતી કન્ટ્રી એના કેપિટલ્સ કયા છે. તો તેવી જ રીતે સ્પોર્ટની કોઈ ટર્મ પૂછી લે, એરપોર્ટ પૂછી લે, બુક્સ અને ઓથર વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જેની અંદર હિસ્ટ્રીની બુક્સ પણ પૂછી શકે છે અથવા રિસેન્ટલી કોઈ ઓથરની બુક ન્યૂઝમાં હોય તો તે પણ પૂછી શકે છે. નેશનલ પાર્ક, યુનાઇટેડ નેશનની એજન્સી, આ પણ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. પછી મિનરલ્સ પૂછી લે, કારણ કે આ મિનરલ્સ ઇકોનોમીનો છે ટોપિક, લેટેસ્ટ છે, જિયોગ્રાફીનો પણ ટોપિક કહી શકાય. સ્પોર્ટ્સ કપ છે, રિવર્સ છે, માઉન્ટેન પાસીસ છે, આ બધા કોમન મોસ્ટ રિપીટેટિવ ટોપિક છે, વારંવાર પૂછાતા ટોપિક છે.
એક્ઝામ્પલ તરીકે અત્યારે જેડી વેન્સ જે છે ભારતની મુલાકાતે આવ્યા છે, તો પ્રશ્ન એ રીતે બને કે યુએસએના વાઇસ પ્રેસિડેન્ટ કોણ છે, રાઈટ? આ તો થઈ ગયા યુએસએના ને, ભારતના કોણ છે? ભારતના વાઇસ પ્રેસિડેન્ટ રિસેન્ટલી ન્યૂઝમાં હતા. એમને રિસેન્ટલી સુપ્રીમ કોર્ટનો ઉધડો લીધો હતો, રાઈટ? તમને ખ્યાલ હશે, સુપ્રીમ કોર્ટને કીધું હતું કે ભાઈ સૌથી સર્વોપરી જે છે કોન્સ્ટિટ્યુશન છે, બીજી કોઈ બોડી નથી. તો આ છે જયદીપ ધનખડ, જગદીપ ધનખડ, રાઈટ? કયા અનુચ્છેદમાં આવે છે? સિક્સટી થ્રીમાં. તો આ થઈ ગયું કરંટ અફેર, આ થઈ ગયું પોલિટી અને આ થઈ ગયું સ્ટેટિક જીકે. તો આ રીતનું તમે લિંક કરી શકો છો અથવા આ બધું જ જે છે ચેનલ પર જઈને તમે એકવાર જોઈ શકો છો. જેમ કે રિસેન્ટલી જસ્ટિસ દિનેશ માહેશ્વરી, દિનેશ માહેશ્વરી જે છે તે ત્રેવીસમાં લો કમિશન, કાયદા પંચ, ત્રેવીસમાં લો કમિશનના અધ્યક્ષ તરીકે અપોઇન્ટ કરવામાં આવે છે. તો આ એક કોન્સ્ટિટ્યુશનલ અપોઇન્ટમેન્ટ થઈ ગઈ, બંધારણીય અપોઇન્ટમેન્ટ થઈ ગઈ અને બીજું રિસેન્ટમાં ન્યૂઝમાં રહેલી નિયુક્તિ પણ થઈ ગઈ. તો આ રીતે સ્ટેટિક અને કરંટને તમે લિંક કરશો તો વધુ કોન્સોલિડેટ થશે ડેટા અને વધારે જે છે તમે કવરેજ કરી શકશો જીકે અને કરંટનું. અને સ્ટ્રિક્ટલી અવોઇડ કરો સિલેબસ બદલાયો, ગ્રુપમાં શું ડિસ્કશન થઈ રહી છે, શું નહીં, કેટલા દિવસ છે, બસ તમે જસ્ટ આ ટોપિક જે છે એને ફોલો કરવાનો પ્રયત્ન કરો. તો આ થઈ ગયા ટોપિક, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. છતાંય ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આ બધા જ ટોપિકનું લિસ્ટ જે છે પોસ્ટ કરી દેવામાં આવશે. આ ઉપરાંત જીકેના ટોપિક વાઇઝ વિડીયો અને પીડીએફ, જીપીએસસીમાં પૂછાયેલા એક હજારથી પંદરસો જેટલા પીવાયક્યુનું એનાલિસિસ, છેલ્લા છ મહિનાનું current affair P D F, video, theory, આ બધું જ જે છે તમે એપ પર જઈને જોઈ શકો છો. આ ઉપરાંત બેલીફ માટે ઈ બુક અને dyso મેન્સ માટે અલગથી ઈ બુક જે છે તમે એપ પર જઈને ડાઉનલોડ કરી શકો છો. માની લો કે તમે ઓલરેડી નોટ્સ બનાવેલી છે, આ બધું તમારે કરવાની જરૂર નથી, તો તમે માત્ર કોઈ એક સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ વાઇઝ નોટ્સ ડાઉનલોડ કરીને પણ તમે વાંચી શકો છો. કન્ક્લુઝન here is કે બેલીફનું પેપર જે છે થોડું ગુજરાત તરફ ઢળતું હશે, જ્યારે ડીવાયએસઓનું પેપર જે છે તે ઇન્ડિયા તરફ ઢળતું હશે. અહીંયા જે છે ગુજરાતી ભાષાનો સમન્વય છે, જ્યારે અહીંયા ઇંગ્લિશને ઇન્ટિગ્રેટ કરવામાં આવશે. તો આ ક્લિયર ડિફરન્સ છે. અહીંયા ક્વેશ્ચનનું લેવલ જે છે થોડુંક મોડરેટ હશે, ઇઝી હશે, જ્યારે અહીંયા મોડરેટ ટુ ડિફિકલ્ટ હશે, રાઈટ? તો આ બંનેને તમે આ રીતે સેપરેટ કરી શકો છો. I think તમને ખ્યાલ આવી ગયો હશે. છતાંય જો તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. આ વિડીયો પર ફાઇવ હંડ્રેડ લાઇક્સ પૂર્ણ થાય, ફાઇવ હંડ્રેડ લાઇક્સ પૂર્ણ થાય તો આપણે એનટીએ દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નો જે છે તેની ડિસ્કશન નેક્સ્ટ વિડીયોમાં કરીશું. એનટીએના પ્રશ્નોની ડિસ્કશન નેક્સ્ટ વિડીયોમાં કરીશું. જસ્ટ તમારે જણાવવાનું છે કે એનટીએના કયા સબ્જેક્ટની આપણે ડિસ્કસ કરીએ, મેથ્સ, રિઝનિંગ કે જીકે.